Gujarati Vichar Vistar. સત્યના માર્ગો કદી સરળ નથી હોતા, પણ હંમેશા સારા હોય છે. સત્યના માર્ગો કદી સરળ નથી હોતા, પણ હંમેશા સારા હોય છે. આ વિચાર એ જીવનનો અગાધ સિદ્ધાંત બતાવે છે. જીવનમાં સત્યની સાથે ચાલવું એ સરળ નથી, કારણ કે સત્યના માર્ગ પર અનેક અવરોધો, પ્રલોભનો અને સંઘર્ષો આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ ખોટા માર્ગે જાય છે, ત્યારે તરત સફળતા, પૈસા કે માન-સન્માન મળે એવું લાગી શકે છે, પણ તે સફળતા ટકાઉ નથી. સત્યનો માર્ગ એકદમ નિર્મળ, સાફ અને આદરભર્યો હોય છે. જો કે એ માર્ગ પર ચાલતા લોકો ઘણીવાર એકલા પડે છે, વેદના સહન કરે છે, પણ અંતે તેઓને માન, સન્માન અને આંતરિક શાંતિ મળે છે. મહાત્મા ગાંધીનું જીવન એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તેમણે સત્ય અને અહિંસાના પથ પર ચાલીને દેશને આઝાદી અપાવી. શરૂઆતમાં લોકો તેમનો ઉપહાસ કરતા હતા, અવગણના કરતા હતા, પણ અંતે આખું વિશ્વ તેમના વિચારોને માને છે. સત્યનો માર્ગ લાંબો અને કઠિન હોય છે, પણ એ માર્ગ પર ચાલવાથી આપણું જીવન મૂલ્યમય બને છે. આપણી આંખમાં નિર્ભયતા અને દિલમાં સંતોષ રહે છે. સમય જતાં સાચો ઇન્સાન અને ખોટા લોકો વચ્ચેનો ફરક સ્પષ્ટ દેખાય છે. નિષ્કર્ષ રૂપે, આ વિચાર આપણને શીખવે છે કે જીવનમાં મુશ્કેલીઓ આવવા છતાં સત્યનો માર્ગ કદી છોડવો નહીં, કારણ કે લાંબા ગાળે સાચી સફળતા અને સાચી શાંતિ એ જ માર્ગ પર છે.
Thank you friends, please like, share and subscribe.